અરે ભેરુ, અરે ભેરુ, બોલો, આપણે ભીલડી કેમ નથી દેખાતી? કેમ નથી દેખાતી?
દેખાશે દેખાશે, રો આવે જ છે.
મને પણ કઈ દેખાતું જ ના અહીંયા. લાય ને અહીંયા ભૂંડા ક્યાં એવું કરે? લાય આડો રાખો.
તા વાનિયાલ પોળો થઈ લીધો હવે?
પોરો ખાઈ લીધો.
તો થાય છું નાલતા.
હરવાર હાલતા થઈ.
ચાલો તાલે.
કે હાલે હાલે વાણિયા નો સાંગ રણુજાના મેળવે રે.
હાલે હાલે વણિયાનો સંગ રણુજા મેલે રે. હાલે વણિયાનો સંગ રણુજાની જાત્રા રે. હાલે હાલીને થાકી ગયા હો,
પાછા થાકી ગયા.
થાકી ગયા, પણ કોઈ ફસવાનો મળે ને તો સારું.
હથવાલો મળે ધોઈને હથવાલો કલાય હો, નકલ કોક આઈને જંગલમાં લૂંટાલા મળે.
લૂંટારા હોય, બધા લૂંટારા ન હોય
હા હોય. હા, તોય હથવાલો કરવાનું ધ્યાન રાખી તોલી.
એવું, બધા માણસ એવા ન હોય.
હા, રાખી તોલી.
આપણા કોઈ જાત્રા એ જતા હોય.
એ અમને કોક હામું મળતે ખબર છે, પણ પેલા કોઈને હાથું નહીં કહેવાનું ક્યાં જાવી, કહેવાનું ક્યાં જાવી, ક્યાં જાવી.
હુઈ ગયો. એ રાખ્યો. મેં મી ફોન કરું રે તું. હે આયો એનો. હાલો, તાર ભાઈબંધ મળ્યો કે ક્યાં બાજુ આવે? હા, કઈ જગ્યાએ?
ક્યાં જાવ? અમે ક્યાંય નહીં જતા, અહીંયા અગિયાર જાવી હાય બાજુનું ગામ રહ્યું ને ત્યાં.
બાજુનું ગામ
હા, તમારે શું કામ છે આ બધું પૂછી?
કામ હોય તારા તારે.
ત્યાં તમારે મારે હારે આવવું હોય?
એટલે તમે શું લેવા જાવ છો?
હે,
તમે શું લેવા જાવ છો?
અમે જાવી ખડની ગાંડી કરવા.
હમ હે,
હા, ભેંસું ભૂખી બાંધી.
તો અમારે આવું છે.
તાલ આવું, તાલ આવું બુન.
હા, અમને લેતા જાવ ને.
અરે આવડું આવડું મોટું જંગલ છે, એમાં વાડી આવતી હોય.
થલની દા થલ થલની દા થલની દાલી ઉપાડવી પડે હો, થલની દાલી ઉપાડવી તલે
ના ના, તમારે ના એવું એમ ના ઉપાડી
તો એમ ન લઈ જાય.
ઉપાડશું. હાલો ને.
ઉપાડતી ને પેલા હે ને એક કામ કરો, તમે બે જણ થલ વાંધો ને ટાઈમ બાંધે એવું કંઈક લેતા આવી, તમે થલ લેતા હો તાવ.
હા હા, તે વાંધો નહીં. હારે હારે જાય,
હાલે હાલે નહીં, અલા ભાઈ દાવ ને એમ અમારા તામે દાવી ચાલ ને અમાર માલક લોટીને ઉભા હો, અમે અમારા તામે દાવી, તમને થોડું કેવું.
હારે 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 મજા આવશે. શું કામે જાવ છો? શું કામે જાવ છો? શું કામે જાવ છો? પણ કયો ને તો અમારે આવું છે.
પણ તારે એટલી બધી પડા પૂછ કરી શું કામ છે? તું જ્યાં જવાનું હોય ત્યાં જવા દે ને, અમારે જ્યાં જવાનું હોય એમ વહી જઈએ.
તો પણ અમને લેતા જાવ ને, અમારે કામ છે, લઈ
પણ તારે શું આરે કામ છે? ના, અમારે કોઈ નહીં લઈ જવા.
તમારે દાવું, તમારે દાવું જ ત્યાં.
જાવ ને. અમારે તેમ જાવ ને, અમારે આવવાનું.
હા, તમારે ત્યાં દાવું. આમ દાવી અહીંયા નો લઈ દેવી, એમ નો લઈ દેવી ને એમ અમારે ધીલે લઈ દેવી.
કા
હું તમને ધીલે લઈ જવા, હા, મોઢું ધોઈને આવી પેલા, મોઢું ધોઈને આવી પેલા, મોઢું ધોઈને એમને દાંતો ધોયા વખતે ધોઈ લીધા આવે છે, ધોયા વખતે ધોઈ લીધા આવે છે, ધોયા વખતે ધોઈ લીધા આવે.
હા, ગેલે લઈ જાવ પડે. હા, મોઢું હમણાં ધોતો, મોઢું હમણાં ધોતો.
એટલે હોબા કેવા ભર્યા પીને મોટા મોટા ધોવો ક્યારે
તઈ
જોઈને જ આવી છીએ.
તે આવા કેમ ભર્યા કાળા મય
એવું ન હોય, દતલમાં ધોતા હોય, દતલમાં ધોતા હોય, ધોતા હોય
ગટરમાં પાણી ના બચારા
આ તો કોને ક્યાં જાવ તો?
એમ ધીલે દેવી.
અમારે આવું છે.
અમારા દિલે હું તમને દેવી?
તારે ઘર નથી
આ છેલ્લો નહીં, એમને મેં તો ના એક ના મેકી લે.
ના,
તો હું અહીં ભાટકો તો અહીં નહીં ભાટકો ને અમને જવા દો અમારે ઘીરે.
આ મેં દે ઓલા આ પાણી ઢોળા આમ બે આમ
એ બોન, તમારે ત્યાં દાવાનું અહીંયા દાવો, અમને ધીલે દાવાય દો.
બા.
તમારે ઘીરે જ આવું અમારે.
અમાર દિલે અમાર દિલે તમને ન લઈ દેવી.
હા.
તમારા દલન તો દોવો.
અમારે હારા જ છે. તમારે હારા હે તો અમારે હારા
અમારે તો પગ મેકવીને તો ધૂળ નો ધોતી ભલે, એ તો એવા એ તો પગ મેકવા દેવી દલમાં, નથી પગ નો મેકવા દે.
છે હવે આને કહી દો ને હાસુ કહી દો ને મુવા બનાવી મારા ગુફે આપણો
તઈ દેવું હોય થોતલો ના પાલે નથી દેવું.
બટા કહી દેવું નથી.
એ તું મને બહુ ગમે છો. તું બહુ નહીં.
તકતા એ ઓમ તો છે તો થોડો થોડો વેમ તો મને પડે છે હો.
થોતલો તો પાતલો.
કે મુવા મુયું હે તો નબળીના પેટનું આર્યું તો નહીં.